ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે ધોરણ 8માં વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર 13 ધ્વનિ, જેમાં આગળ અભ્યાસ કરીશું, જેમાં સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 11 કે જેમાં પ્રશ્ન આ મુજબ આપેલ છે કે તમારા માતા પિતા એક ઘર ખરીદવા જઈ રહ્યા છે, તો તેમને એક ઘર રસ્તાની બાજુએ અને બીજું રસ્તાની 3 ગલી છોડી અને આપવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. તો તમે તમારા માતા પિતાને કયું ઘર છે ખરીદવાની સલાહ આપી શકો? અને તમારે એમ પૂછાઈ શકે કે આપણે ઘર ખરીદવું હોય તો કઈ કઈ બાબતો છે તે ધ્યાનમાં રાખવી જોઈએ. તો આપણે ધ્વનિના ઘોંઘાટ વિશે તો સમજ્યા હતા કે ધ્વનિના ઘોંઘાટથી જેમ બને તેમ દૂર રહેઠાણ વિસ્તાર છે તે પસંદ કરવો જોઈએ. અને વાહનોના અવર જવરનો, ટ્રાફિકનો જે અવાજ છે તે પણ ખૂબ ઉદ્ભવતો હોય છે. તો જેમ બને એમ આ પ્રકારનું જે પ્રદૂષણ છે, ધ્વનિ પ્રદૂષણ, હવાનું પ્રદૂષણ, વાહનોના ધુમાડાનું પ્રદૂષણ, તો જેમ બને એમ આ પ્રદૂષણથી બચી શકાય તેવા રહેઠાણના વિસ્તારો છે તે આપણે શોધવા જોઈએ, તે પ્રમાણે ઘર ખરીદવું જોઈએ. તો જેમાં સૌપ્રથમ તો કે રસ્તાની બાજુમાં આવેલા ઘર આપણે કઈ કઈ વસ્તુઓ ધ્યાનમાં રાખવી જોઈએ કે જેનાથી ગેરફાયદા થતા હોય છે. તો કે વાહનોના અવર જવરના કારણે ઉદ્ભવતો ઘોંઘાટ, અને આ પ્રકારના ઘોંઘાટના કારણે આપણને શારીરિક મુશ્કેલી થાય છે, જેમ કે માનસિક તણાવ થાય છે, માથાનો દુખાવો થાય છે, તે જ પ્રમાણે કાનની અંદર દુખાવો થાય છે, તેની સાંભળવાની શક્તિ પણ ઓછી થઈ જાય છે સતત આવા ઘોંઘાટમાં રહીએ તો. તો આ જ પ્રકારે વાહનોના ગતિના કારણે થતું ધૂળ અને ધુમાડાનું નિર્માણ, જેના કારણે હવાનું પ્રદૂષણ ફેલાય છે. તો આ પ્રકારના હવા પ્રદૂષણથી દૂર રહેઠાણ વિસ્તાર પસંદ કરવો જોઈએ. તેમજ જુદા જુદા વાહનોના હોર્નનો મોટા અવાજો, તો આ પ્રકારે જે વિસ્તારની અંદર ધ્વનિ પ્રદૂષણ વધારે હોય તેવા પ્રદૂષણથી દૂર આપણે રહેઠાણ વિસ્તાર છે તે પસંદ કરવો જોઈએ. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર 12, તો કે સ્વરપેટી કે કંઠસ્થાનની આકૃતિ એમાં તમારા શબ્દોની અંદર તેનું વર્ણન કરો. અહીં તમને આકૃતિ આપેલી છે, પરીક્ષામાં તમને માત્ર સમજૂતી પૂછાઈ શકે કે જેની અંદર અહીં તમને સ્વરતંતુઓ આપેલા છે અને સ્વરતંતુઓના કંપનના કારણે છે તે ધ્વનિ ઉદ્ભવે છે. જે આપણે જ્યારે ચેપ્ટર સમજ્યા હતા ત્યારે આ સંપૂર્ણ માહિતી છે તે આકૃતિ સહિત સમજ્યા હતા. ફરીથી તેના ઉપર નજર કરી લઈએ કે જ્યારે તમે બોલો છો, અવાજ કરો છો, ત્યારે ગળા છે તેના ગળાના ભાગ ઉપર તમને ધ્રુજારી છે તેવો અનુભવ થશે. તો આ ધ્રુજારી શામાં થાય છે? તો કે સ્વરપેટીમાં થાય છે. અને આ સ્વરપેટીમાં છે ધ્રુજારી શાના કારણે થાય છે જેની તમારે સમજૂતી આ પ્રશ્નની અંદર આપવાની છે. તો કે મનુષ્યના જે ગળાના ભાગે છે સ્વરપેટી કે કંઠસ્થાનમાંથી ધ્વનિ ઉત્પન્ન થતો હોય છે અને આ સ્વરપેટી શ્વાસનળીના ઉપરના છેડા પર આવેલી હોય છે, જે તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો કે સ્વરપેટી છે તે શ્વાસનળીના ઉપરના છેડે છે. ત્યારે તેમાં બે સ્વરતંતુઓ સ્વરપેટી અથવા તો કંઠસ્થાનની એવી રીતે ખેંચાયેલા હોય છે કે જેના કારણે તેમાં સાંકડી તિરાડ, એટલે કે જેને સ્લીટ તરીકે આપણે ઓળખીએ છીએ, કે જ્યાં સતત હવાની અવરજવર થાય છે. આપણે જ્યારે બોલીએ છીએ ત્યારે હવા અંદર જાય છે, તેની અવરજવરના કારણે તે તિરાડની અંદર સ્લીટની બાજુમાં રહેલા સ્વરતંતુઓ કંપન કરે છે. જ્યારે હવા અંદર જાય છે અને ફેફસાની તિરાડ દ્વારા તેને ફરીથી હવા ધકેલવામાં આવે છે ત્યારે સ્વરતંતુઓ કંપન અનુભવે છે અને ધ્વનિ ઉત્પન્ન થતો હોય છે. જ્યારે સ્વરતંતુઓ સાથે જોડાયેલા આ સ્નાયુતંતુઓ ચુસ્ત અને ઢીલા રાખવાની અંદર મદદ કરતા હોય છે, જેના કારણે તે સહેલાઈથી આગળ પાછળ હલનચલન કરી શકે અને ધ્રુજારી પણ કરી શકે. ત્યાર પછી કે જ્યારે સ્વરતંતુઓ ચુસ્ત અને પાતળા હોય ત્યારે અને ત્યારે જ સ્વરતંતુઓ ઢીલા અને જાડા થતા હોય છે, જેના કારણે અવાજનો પ્રકાર અને ગુણવત્તા જુદા જુદા હોય છે. આપણે ધ્વનિની પ્રબળતા, પીચ વિશે સમજ્યા હતા કે દરેક વ્યક્તિઓના અવાજ છે તે જુદા જુદા હોય છે. પુરુષોનો અવાજ છે તે ઘેરો અને જાડો હોય છે, જ્યારે સ્ત્રીઓનો અવાજ છે તે તીણો હોય છે. તેમજ બાળકોનો અવાજ પણ જુદો જુદો હતો. આ શાના ઉપર ડિપેન્ડ કરે છે? તો તેના સ્વરતંતુઓના ઢીલા અને જાડા, ખેંચાવ તણાવ ઉપર, ચુસ્ત અને પાતળા, આ તેના પ્રકારના ઉપર છે તે અવાજનો પ્રકાર અને ગુણવત્તા વધારે છે, પ્રબળ અવાજ છે કે નિર્બળ અવાજ છે તે તેના ઉપર આધાર રાખતું હોય છે. તો અહીં આ સ્વરપેટીની સમજૂતી. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 13 કે આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે અને આપણાથી સમાન અંતરે થતી હોય છે, તો આપણે વીજળી પહેલાં દેખાય છે કે મેઘ ગર્જના પછીથી સંભળાય છે? તો આપણે આ પ્રશ્ન તમને 2 માર્કમાં સમજૂતી સ્વરૂપે પૂછાઈ શકે. તો આપણે ધારીએ કે 22 સેલ્સિયસ તાપમાને હવાના ધ્વનિનો વેગ કેટલો છે? તો હવામાં ધ્વનિનો વેગ છે 344 મીટર પ્રતિ સેકન્ડ છે. જ્યારે પ્રકાશનો વેગ, સૂર્યનો પ્રકાશ છે આપણા પૃથ્વી ઉપર પહોંચે છે તો આ પ્રકાશનો વેગ કેટલો છે? તો કોઈ પણ પ્રકાશનો વેગ છે તે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પ્રતિ સેકન્ડ હોય છે. તો અહીં તમે જોઈ શકો છો કે ધ્વનિનો વેગ આપણે વી વડે દર્શાવીએ છીએ, જ્યારે પ્રકાશનો વેગ આપણે સી વડે અહીં દર્શાવેલો છે. તો આ બંનેના વેગમાંથી સૌથી વધારે વેગ કોનો વધારે છે? તો કે પ્રકાશનો વેગ. પ્રકાશનો વેગ સૌથી વધારે છે, માટે જ વરસાદના પડતો હોય છે અને ચોમાસાની ઋતુની અંદર વીજળી થાય છે અને ત્યારબાદ મેઘગર્જના થાય છે. તો વીજળી આપણને પહેલાં દેખાય છે અને મેઘગર્જના અવાજ છે તે આપણને પાછળથી સંભળાય છે. આવું શા માટે થાય છે? કેમ કે પ્રકાશનો વેગ છે અહીં વધારે છે. આપણે તેની ગણતરી કરીએ તો સીના છેદમાં વી એટલે કે 3 ગુણ્યા 10ની 8 ઘાતના છેદના 344 તમે ગણતરી કરશો તો તમને 10ની 6 ઘાત જેવો નજીક તમને આન્સર મળશે. આના પરથી આપણે કહી શકીએ કે પ્રકાશનો વેગ છે તે ધ્વનિના વેગ કરતાં ખૂબ જ વધારે છે. કેટલા ગણો વધારે છે? તો કે 10ની 6 ઘાત ગણો છે તે વધારે છે. આ માટે જ આપણે કહી શકીએ કે આકાશમાં વીજળી અને મેઘગર્જના એક જ સમયે થાય, પરંતુ આપણી પાસે તે પહોંચતા તે સમાન અંતર હોય છે, પરંતુ વીજળી આપણને પહેલાં દેખાય છે, કેમ કે પ્રકાશનો વેગ વધુ છે, જ્યારે મેઘગર્જના આપણને પછીથી સંભળાય છે, કારણ કે તેમાં ધ્વનિનો વેગ છે તે ખૂબ જ ઓછો છે એટલા માટે. તો તમે અહીં પ્રશ્નની સમજૂતી વ્યવસ્થિત રીતે આપી શકો. આ પ્રશ્ન છે સ્વાધ્યાયના પ્રશ્ન, તે તમને ટેસ્ટમાં પૂછાઈ શકે છે, માટે તમારે આની વ્યવસ્થિત રીતે નોંધ તમારા ફેરબુકની અંદર કરી લેવાની રહેશે. જો તમને અહીં કોઈ પ્રશ્ન ઉદ્ભવતો હોય તો તે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે તેનું સોલ્યુશન કરીશું. Thank you.